નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ ના જોષીપરા મિરાનગર ખામધ્રોળ અને ઉપરકોટ વિસ્તારની આસપાસના વિસ્તારમાં અંશાત ધારો લાગુ કરવામાં આવે તેવી માંગ લોકો માંથી ઉઠવા પામી છે. જોષીપરા ખામધ્રોળ મિરાનગર ઉપરકોટની આજુબાજુનો વિસ્તારમાં અને મારુતિનગર હર્ષદનગર આજુબાજુના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી લોકોની પણ માંગ છે અને અમારી પણ માંગ છે કે આ વિસ્તારમાં અંશાત ધારો લાગુ કરવામાં આવે. અહીંના લોકો માંડ માંડ કરીને ઘરનું ઘર વસાવેલ છે ત્યારે વિધમીયા લોકો આ વિસ્તારમાં ઊંચા પૈસા આપી ઘરની ખરીદી કરી રહ્યા છે ત્યારે જો આવી પ્રવૃત્તિને રોકવામાં નહીં આવે તો હિન્દુ લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડશે, જેને પગલે આ વિસ્તારમાં આવેલા લોકોએ પણ જુનાગઢ કલેકટરને આ બાબતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે અને અમારી પણ રજૂઆત છે તેમ પુવૅ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશભાઈ પરસાણાએ જણાવ્યું છે. ત્યારે આ બાબતે સરકાર દ્વારા કોઈ વહેલો નિર્ણય કરવામાં આવે તેવી અંતમાં લોકો દ્વારા માંગ ઉઠી છે.
હા છે, મારું નામ લક્ષ્મણભાઈ વરજંગભાઈ રાવત, હેમાઉન સોસાયટીમાં રહું છું. આજુબાજુમાં બધી સોસાયટી હિન્દુઓની આવેલી છે અને હિન્દુની સોસાયટીની અંદર આ વિધર્મી લોકો ઊંચા ભાવથી મકાન લઈ લે છે હિન્દુ પાસેથી અને એ મકાન લઈ લે અને અમારે આવવા જવામાં અમને બહુ તકલીફો રહે છે, કારણ કે રાત્રિ સમય, દિવસ સમય આ લોકોનો પગ પસારો થાય છે અને અમને લોકોને તકલીફો થાય છે. અને આ હિન્દુ એરિયાની અંદર તમામે તમામની આવી મુશ્કેલીઓ સારું શરૂ છે, એ તમામ સરકાર બંધ કરાવે અને આ સોસાયટીને તથા આજુબાજુની સોસાયટીને અશાંત ધારામાં લેવા માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે. આ બાબતે અમે કલેક્ટર શ્રી સાહેબ, એસપી સાહેબ, કમિશનર સાહેબ, પછી મામલતદાર સાહેબ અને લાગતા વળગતા તમામ અધિકારીઓને તથા એને સ્થાનિક કોર્પોરેટરનો પણ અમે આ બાબતે અરજ અહેવાલ કરેલા છે અને અમારી વિનંતી ધ્યાને લેવા સરકારશ્રીને નમ્ર વિનંતી છે અને અમારી આ સોસાયટીને અશાંત ધારામાં લેવા અમારી વિનંતી છે. જય માતાજી.
હા, હું હેમાંશ સોસાયટીનો પ્રમુખ છું, કારોબારી ટ્રસ્ટના. તો અમારી હેમાંશ સોસાયટીમાં બધા સભ્યોને હેરાનગતિ કરે છે. એ લોકો અધર્મી આવે, મકાન લે અને હિન્દુને હેરાનગતિ કરે છે, બરાબર? તો અમારી બેન દીકરીઓને આઠ વાગે નીકળવું બહુ મુસીબત પડે છે, કોઈની સહી સલામત છે નહીં. તો આસાન ધારા કરવા માટે અમે અનેક વાર રજૂઆત કરી છે, અનેક વાર લેખિત દીધી છે અને હાલની તકે હમણાં એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, મામલતદારને બધાને એપ્લિકેશન આપી છે.
શું શું મુશ્કેલી પડે?
મુશ્કેલીમાં એવું છે સાહેબ કે આસાન ધારા લાગુ થાય ને તો અમારા માટે બહુ યોગ્ય રજૂઆત છે. મુસીબતમાં એવું છે, અધર્મી લોકો આવે, હિન્દુને મકાનનું જરા લઈ લે, પૈસા પડી ઓછા ભાવે વધારે પૈસા દઈ અને હિન્દુ પાસે મકાન લઈ લે. હવે ગરીબ માણસો લોન લઈને મકાન બનાવ્યો હોય, હવે મકાન વેચીને બીજે ક્યાં લેવા જાય? અઠાવીસ લાખ ચાલીસ લાખ મકાન ક્યાંથી ખરીદે? તો હિન્દુને બહુ તકલીફ પડે અને આ લોકોને બહુ મુસીબત કરાવે અમને.
શું માંગ છે તમારી?
અમારી આસાન ધારા લાગુ કરવા માટે.
સરકારશ્રીને માંગ છે.
મારું નામ સોનલબેન મનીષભાઈ મહેતા છે. અમે હેમાવન સોસાયટીમાં રહીએ છીએ.
જે આ અશાંતધારાની વાત છે.
હાલ જોષીપુરા, ખામધ્રોળ, જુનાગઢના જે મીરાનગર અને ઘાંચીપટની આજુબાજુનો વિસ્તાર, ઉપરકોટની આજુબાજુનો વિસ્તાર કે જ્યાં હાલ જે હિન્દુ વિસ્તારો છે એમાં વિધર્મીઓ દ્વારા મકાન ખરીદી અને પ્રોપર્ટી જેહાદ ચાલી રહ્યો છે, જેને કારણે આ હિન્દુ વિસ્તારોમાંથી હિન્દુઓના માઇગ્રેશન થાય છે અને વિધર્મીઓ દ્વારા આ પ્રોપર્ટી ખરીદવામાં આવે છે. તો આ માઇગ્રેશન અટકાવવા માટે, હિન્દુઓને સંરક્ષણ આપવા માટે થઈ અને આ બધા જ વિસ્તારોમાં અશાંત ધારો લગાવવા માટેની અમે સરકારને છેલ્લા ત્રણ વર્ષથી આ મુહિમ ચલાવીએ છીએ. આ વિસ્તારની વિવિધ સોસાયટીઓ, વિવિધ વિસ્તારના લોકો પણ પોતાની રીતે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ચૂક્યા છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી આનું પરિણામ નથી આવતું. એટલે ફરીથી આ મુહિમ ચલાવી અને તાત્કાલિક આ વિસ્તારને સુરક્ષિત કરવા માટે અશાંત ધારો લગાડવો ખૂબ જરૂરી છે, કારણ કે જે આ પ્રોપર્ટી જેહાદ થઈ રહ્યો છે તેને કારણે હિન્દુઓનું માઇગ્રેશન થાય છે અને આ વિસ્તાર સંપૂર્ણ વિધર્મીઓના કબજામાં આવી જાય છે. એટલે આ અશાંત ધારો લગાવવો ખૂબ જરૂરી છે.